ધાંગધ્રામાં પક્ષી બચાવો અંતર્ગત સેમિનાર યોજાયો. ધાંગધ્રા વન વિભાગ દ્વારા ગુજરાત સરકારના કરુણા અભિયાન 2025 અંતર્ગત ધાંગધ્રાની ખાનગી શાળાઓમાં પક્ષી બચાવો અંતર્ગત સેમિનાર યોજાયો. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Dinesh Gambha, Dhrangadhra.
Gujarat સરકારના કરુણા અભિયાન 2025 અંતર્ગત અમે ધાંગધ્રા વન વિભાગની ટીમ, હું આરએફઓ કુલદીપ ચૌહાણ અને મારા વનપાલ એન જુડાલ સાહેબ આજરોજ સાધના સ્કૂલમાં આવ્યા હતા. 7થી 10 તારીખ દરમિયાન તાલુકાની વિવિધ શાળાઓમાં અમારું ટાર્ગેટ રહેશે કે મેક્સિમમ બાળકો સુધી જે ગુજરાત સરકારના અભિયાન છે એનો સંદેશો પહોંચે અને ખાસ કરીને ધાંગધ્રા જે ટીમ છે એમની સાથે અરાઇઝ ગ્રુપના મહેશભાઈ બી સાથે છે. તો ખાલી વન વિભાગ નહીં પણ લોકોનો પણ સહિયારા પ્રયાસથી આપણે જે આકાશના એકચ્યુઅલ હકદારો છે એમને આપણે આકાશમાં મુક્તપણે વિહરવા દઈએ એવી ગુજરાત સરકારની નેમ છે. આથી 10થી 20 જાન્યુઆરી દરમિયાન ગુજરાત સરકાર કરુણા અભિયાન, જેમાં કોઈ પણ જગ્યાએ આપને ઘાયલ પક્ષી ધ્યાને પડે તો ગુજરાત સરકારની હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવો, જેથી વહેલામાં વહેલી તકે એમને સારવાર થઈ શકે અને તેઓ ફરીથી આકાશમાં ઉડી શકે. Thank you.
હું સંચાલક શ્રી સાધના વિદ્યાલય દિલીપભાઈ માકાસણા. આજ રોજ ગુજરાત સરકાર અંતર્ગત પક્ષી કરુણા અભિયાન કાર્યક્રમ, જેમાં આરએફઓ સાહેબ કેસી ચૌહાણ સર, ફોરેસ્ટર એન જુડલ સર અને અરાઈસ ગ્રુપના મિત્ર મહેશભાઈ એ અમારી શાળામાં કાર્યક્રમ કર્યો, જેમાં વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિના તહેવારમાં શું શું કાળજી રાખવી જોઈએ તેની સમજ આપી કે સવારમાં 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ઉડાવવી જોઈએ. એ પક્ષીઓને સવારે 9 વાગ્યા પહેલાં બહાર નીકળવાનો સમય હોય છે અને સાંજે 5 વાગ્યા પછી રિટર્ન આવવાનો સમય હોય છે. તો આ સમય દરમિયાન પક્ષીઓને ઇન્જર્ડ ન થાય, નુકસાની ન પહોંચે એ માટે પતંગ ન ઉડાવવી જોઈએ એવો મેસેજ આપવામાં આવ્યો. અને વિદ્યાર્થીઓને એવી સૂચના આપવામાં આવી કે આપણે પતંગ મકર સંક્રાંતિ દરમિયાન ડીજે સાથે, સાઉન્ડ સાથે આપણે પતંગ ઉડાવવા ધાબા ઉપર જતા હોય છે, પણ ફટાકડા પણ ન ફોડવા જોઈએ. અને મકર સંક્રાંતિ પૂર્વે, એટલે કે ઉત્તરાયણ પૂરી થઈ જાય પછી વાસી ઉત્તરાયણ અને પછીના દિવસોમાં પણ જે જગ્યાએ આપણી પતંગની દોરીનો વાયર હોય છે તેનાથી રાહમાર્ગો દ્વારા બાઇક સવાર કે ચાલતા હોય એ લોકોને પણ નુકસાન પહોંચતી હોય છે, તો એ દોરીનો પણ નાશ કરવો જોઈએ. ટૂંકમાં આજે ગુજરાત સરકારનો 10થી 20 કરુણા અભિયાન કાર્યક્રમ અમારી શાળામાં કરવામાં આવ્યો અને દરેક વિદ્યાર્થીઓને આ મેસેજ આપવામાં આવ્યો.
મારું નામ દુધકિયા કૃષ્ણા ચેતનભાઈ છે. હું સાધના વિદ્યાલયમાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. અમારી શાળામાં કરુણા અભિયાન તરફથી એક ટીમ આવી છે, જેમણે અમને માર્ગદર્શન કર્યું છે કે ચાઇનીઝ દોરી, તુક્કલ અને ફટાકડાનો ઉપયોગ કરવો જોઈએ નહીં, જેનાથી પક્ષીઓને અને માણસોને નુકસાન થાય છે.
કરુણા અભિયાન તરફથી અમને મેસેજ અને પ્રતિજ્ઞા પણ લેવડાવી છે કે અમારે સવારમાં 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી અમે પતંગ ચગાવીશું નહીં, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરીશું નહીં અને ફટાકડા ફોડીશું નહીં.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.